પચાસ સાઠ લોકોનું ટોળું ગૌરક્ષક આદરણીય અને હિન્દુ હૃદય સમ્રાટ જેને કહેવાય એવા જય પટેલ નાગરાજ ના થી પરિચિત જેઓ પોતાના અંગત કામ થી ખાતે ગયા હોય કસાઈઓને આની બાતમી મળેલી હોય અને એક દ્રોઢ ભાવનાથી કારણ કે ગૌરક્ષકોને હંમેશા ટાર્ગેટ બનાવતા હોય છે તો જંખવાવ ખાતે એક ટોળું બનાવી એક ષડયંત્ર કરી પ્લાનિંગ સાથે એમની ગાડી ઉપર હુમલો કરવામાં આવ્યો અને જાન થી મારી નાખવાની કોશિશ કરવામાં આવી ખરેખર આમાં પોલીસ પ્રશાસનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે તત્કાલ ધોરણે જય પટેલ ને ત્યાંથી કાઢવામાં આવ્યા અને સુરક્ષા આપવામાં આવી પણ આ ક્યાં સુધી હિન્દુ સંગઠનો ક્યાં સુધી આવેદન આવેદનપત્રો આપશે હિન્દુ સંગઠનો ક્યાં સુધી નારાબાજી લગાવશે આપણે સૌ કોઈ જોઈએ છીએ કે કઠોરની અંદર એક મોલવી પકડાય છે કે જે એક કરોડની ફિરોતી ત્રણ આપણા હિન્દુ હૃદય સમ્રાટ એવા ઉપદેશ રાણા હૈદરાબાદ ટાઈગર રાજાસિંહ અને નુપુર શર્માના ગળોક સરતંસે જુડા કરવાના નારા લગાવી અને 1 કરોડની ફિરોતી આપવાનું કૃત્ય પણ સુરત જિલ્લાની અંદર બન્યું છે અને તેના તાર પાકિસ્તાન સાથે પણ મળ્યા છે એ જાણી આપણે સૌ કોઈ જાણીએ છીએ મારો કહેવાનો તાત્પર્ય એ છે કે સુરત જિલ્લાની અંદર આ પ્રકારની સુરતની શાંતિ ડોલાવવાનું જે કૃત્ય કરવામાં આવી રહ્યું છે એ કદાપી ચાખી લેવામાં ન આવે સુરતની શાંતિ ડોળવાનું સુરતના વિકાસમાં અવરોધ થવાનું અને જૂંડ બનાવી ટોળો બનાવી અને એક હિન્દુ સમ્રાટો જે હિન્દુત્વ માટે જે કાર્ય કરે છે રાષ્ટ્ર માટે જે કાર્ય કરે છે ધર્મ માટે કાર્ય કરે છે ગૌ માટે જે કાર્ય કરે છે એવા તમામ ટાર્ગેટ બનાવી અને એમના ઉપર ઘાત કરવાનું જે આ કૃત્ય ચાલી રહ્યું છે ખરેખર એક પ્રકારનું ષડયંત્ર છે કહેવાનું મારો તાત્પર્ય એ છે કે જંખવાબ અને આજુબાજુમાં ત્યાં આવેલી મસ્જિદો અને મદરેસા માં પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન થવું જોઈએ ત્યાં હથિયારો પણ મળી આવશે અને ખાસ કરીને જે કસાઈઓ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો છે આ તમામ કસાઈઓના એવા સંદેશો મળી રહ્યા છે કે તેઓ જે જગ્યા ઉપર રહે છે એ જગ્યાઓ સરકારી જગ્યાઓ છે ને એના ઉપર તેઓ ગેરકાયદેસર મકાનો બાંધકામ કરી અને રહે છે તેની પણ તપાસ કરવાની એમાં માંગ કરી રહ્યા છીએ વિશેષ જય પટેલ નાગરાજને સુરક્ષા મળે અને તાત્કાલિક ધોરણે અમારે અમને ન્યાય મળે એ જ અભ્યર્થના સાથે બોલો ગૌ માતા કી બ્યુરો રિપોર્ટ એલકેઈ સ્ટાર ન્યૂઝ સુરત